હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. મકાઈના લોટના વડા બનાવવા માટે વન કપ જેટલો મેં મકાઈનો લોટ લીધો છે અને વન ફોર્થ કપ જેટલો મેં અહીં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવવા માટે લેતા હોય એ લેવાનો છે. હવે આ બંને લોટને આપણે સારી રીતે ચારી લઈશું. ત્યારબાદ મેં અહીં એક વાટકીમાં અડધા કપ જેટલું દહીં લીધું છે અને એમાં હું બે ચમચી જેટલું ગોળ એડ કરીશ. ગોળને મેં ઝીણો સમારી લીધો છે. તમે બજારમાં મળતા ગોળનો પાવડર એ પણ લઈ શકો છો. એને આપણે બરાબર ચમચીની મદદથી મિક્સ કરી દઈશું. ગોળ ઉમેરવાથી આપણા વડા એકદમ સરસ ટેસ્ટી લાગશે અને દહીંના લીધે એકદમ સોફ્ટ બનશે. તો આ મિશ્રણ પણ આપણે ખાસ તૈયાર કરીને એક બાજુ સાઈડમાં મૂકી દઈશું. હવે લોટમાં આપણે બધા મસાલા એડ કરશું, જેમ કે અડધી ચમચી મેં હળદર એડ કરી છે, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે, અડધી ચમચી જેટલા અજમો, અજમો પચવામાં સરળ રહે છે, અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. છેલ્લે સફેદ તલ મેં એક ચમચી જેટલા લીધા છે, એ પણ આપણે એડ કરી દઈશું. અને વડા આપણા સોફ્ટ બને એટલે આપણે થોડું અંદર બે ચમચી જેટલું મોણ એડ કરીને બધું આપણે મિક્સ કરી દઈશું. બધું સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ અહીં આપણે એક ખાયણીમાં મેં બે ત્રણ નંગ જેટલા લીલા મરચાં અને આઠથી દસ લસણની કળી લીધી છે. તેને આપણે ખાંડીને એની પેસ્ટ તૈયાર કરશું. જો તમે લસણ ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો. તમે આદું પણ અંદર એડ કરી શકો છો. હવે અહીં જે આપણે પેલું દહીંનું મિશ્રણ બનાવ્યું હતું એને પણ અંદર એડ કરીને લોટમાં એનો આપણે લોટ બાંધી દઈશું. આપણને જરૂર જણાય તો અંદર આપણે પાણીનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો આમાં મને થોડું પાણી એડ કરવું પડશે, એટલે હું એ દહીંવાળી વાટકીમાં થોડું પાણી લઈ અને જેવું આપણને જરૂર પ્રમાણે થોડું થોડું પાણી મિક્સ કરીને આપણે લોટ બાંધવાનો છે. રોટલીનો કે પરોઠાનો લોટ બાંધતા હોય એવો આપણે સોફ્ટ લોટ બાંધવાનો છે. એક સામટું પાણી ઉમેરવાનું નથી, થોડું થોડું પાણી ઉમેરીને જ આપણે સોફ્ટ લોટ બાંધી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ લોટ બાંધી દીધો છે. હવે આને આપણે ઢાંકીને એક કલાક માટે રેસ્ટ કરવા દઈશું.
એક કલાક થઈ ગયો છે, તો આપણે એને પહેલાં તો હાથ પર તેલ લગાવીને આપણે લોટને મસળીને તૈયાર કરશું, જેથી આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય. તો આપણો લોટ તૈયાર છે. હવે આપણે થેપવાની કે ટીપવાની ઝંઝટ વગર આપણે આ વડા બનાવવાના છે. તો મેં અહીં કોટનનો એક રૂમાલ લીધો છે, એને પાણીમાં પલાળીને અને આપણે આદની પર આવી રીતના મૂકી દેવાનો છે. રૂમાલ બહુ ભીનો નથી રાખવાનો, ખાલી નોર્મલી રાખવાનો છે. હવે આપણે લોટના નાના નાના મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. એને એકદમ ગોળ રાખવાના છે, એને આમ થાપીને એ કરવાના નથી. તો હવે ગોલ ગોલ આપણે લુવા બનાવી લઈશું પહેલાં. તો એને આવી રીતના લાઇનસર ગોઠવી દઈશું. તો અહીં મેં છ જેવા લુવા બનાવી દીધા છે. હવે આપણે જે રૂમાલનો અડધો બીજો બાકી રહેલો ભાગ છે એને પણ ઉપર આવી રીતના લુવા પર ઢાંકી દઈશું અને વાટકીની મદદથી એને આપણે પ્રેસ કરશું. તો છે ને એકદમ સહેલી રીત, ના થેપવાની કે ના ટીપવાની ઝંઝટ વગર આપણે ફટાફટ એકસાથે છ જેવા વડા તૈયાર કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણા વડા એકદમ સરસ તૈયાર છે. હવે એની જો કિનારીઓ ફાટી ગઈ હોય તો આપણે પાણીની મદદથી એને આંગળીથી આવી રીતના આપણે જોઈન કરી લેવાની છે, જેથી આપણા વડા સારી રીતે ફૂલી શકે. હું આવી રીતના બધા વડાને આવી રીતના પાણીની મદદથી એને જોઈન કરી દઈશ આંગળીથી. ત્યારબાદ આપણે વડા પર પાણી પણ ઉપર લગાવી દેવાનું છે, જેથી આપણા વડા એકદમ સરસ સોફ્ટ થશે અને ફૂલશે પણ. અને ઉપર ભીનાશ હોવાથી વડા પર આપણે તલ પણ સારી રીતે ઉપર ચોંટી જશે. તો ઉપર મેં પાણી લગાવી દીધું છે અને હવે ઉપર મેં તલ લગાવી દઈશ. તલ લગાવવાથી એનું થોડું ડેકોરેશન સારું લાગે છે, જોવામાં સરસ લાગે છે. તો મેં આની પર બધા થોડા તલ લગાવી દઈશ. તો મીઠા સોડાનો ઉપયોગ કર્યા વગર આપણે એકદમ સોફ્ટ વડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને તળી લઈશું. તો ગેસ પર મેં સિંગ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ બહુ ગરમ નહીં થવા દેવાનું, ખાલી મીડિયમ તેલ ગરમ થયું હોય એવું જ રાખવાનું છે. જો વધારે તેલ ગરમ થઈ ગયું હશે તો આપણા વડા બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે, એટલે બહુ તેલ નહીં નથી ગરમ કરવાનું. અને વારાફરતી આપણે એડ કરીને આપણે પૂરી તળતા હોય એ રીતને વડા તળી લઈશું. તમે જોઈ શકો છો આપણા વડા કેવા એકદમ ફૂલીને દડા જેવા થઈ ગયા છે.
આગળ પાછા ઉથલાવીને આપણે વડા સારી રીતે તરી લેવાના છે. સિંગતેલનો ઉપયોગ કરવાથી કોઈપણ આપણે વાનગી તરવાની હોય તો સિંગતેલનો જ ઉપયોગ કરવાનો, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમે બીજું કોઈ વાપરતા હોય તો એ પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો આપણા દડા જેવા એકદમ સોફ્ટ મકાઈના વડા તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે એક પ્લેટ પર કાઢી લઈશું. આવી જ રીતે આપણે બીજા બધા પણ વડા તળી લઈશું. તો તૈયાર છે આપણા મકાઈના એકદમ ફૂલેલા દડા જેવા સોફ્ટ ક્રિસ્પી મકાઈના વડા. ના કોઈ મીઠા સોડાનો ઉપયોગ વગર હું તમને બતાવીશ કેટલા સોફ્ટ બન્યા છે. જોઈ શકો છો એકદમ સરસ એના બે ભાગ પણ દેખાઈ જ રહ્યા હશે તમને. આને મેં દહીં સાથે સર્વ કર્યા છે, તો તમે એકવાર જરૂરથી બનાવજો આ રીતે. આપણે બનાવીશું ચણાના લોટની સેવ. એ પણ આપણે હાથથી લોટ બાંધવાની ઝંઝટ વગર એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચી એવી ચણાના લોટની રીત હું આજે શીખવવાની છું. એ કેવી રીતે બનાવવાની છે, શું પ્રોસેસ છે, શું એડ કરવાનું છે, શું મસાલા નાખવાના છે, એ બધું આપણે આજે વિડીયોમાં જોઈશું. તો વીડિયો સ્કીપ સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. તો ચાલો બનાવીએ. બેસનની સેવ બનાવવા માટે પહેલાં એક આપણે એક મિક્સર જાર લઈશું. એમાં બે ચમચા જેટલું તેલ એડ કરશું અને પાંચથી છ ચમચી જેટલું પાણી એડ કરશું. હવે આને ઢાંકીને આપણે મિક્સરમાં એને ફેરવી લઈશું. તો એક આવું વ્હાઈટ કલરનું મિક્સર તૈયાર થઈ જશે. હવે એક આવું એક બાઉલ લઈશું. હવે એમાં આપણે ચાયણીની મદદથી એક વાટકી જેટલો લોટ ચાળી લઈશું અને બીજો અડધી વાટકી જેટલો, એટલે ટોટલ મેં દોઢ વાટકી જેટલો લોટ લીધો છે. હવે આમાં ટેસ્ટ મુજબ મીઠું ઉમેરશું ને એક પીચ જેટલી હળદર, થોડો કલર આવે એટલે, ને અડધી ટીસ્પૂન હિંગ એડ કરી છે મેં. આમાં મરચું આપણે એડ કરવાનું નથી, કેમ કે આપણે આ સાદી સેવ બનાવીએ છીએ એટલે. હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ અંદર એડ કરશું. થોડું થોડું એડ કરીને આપણે મિક્સને આવી લોટને આવી રીતના બાંધી લેવાનો છે.
મેં મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને એ પણ અંદર ઉમેરી લઉં છું અને આપણે લોટ આવી રીતના મિક્સ કરી દઈશું બધો. તો આપણો આ લોટ સરસ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે પિત્તળના સંચિયામાં ભરી લઈશું. હવે અહીં સંચિયા માટે બે જારી છે, એકદમ ઝીણી અને એક મીડિયમ સાઇઝની. તો હું અત્યારે આ મીડિયમ સાઇઝની યુઝ કરવાની છું. તો સૌથી પહેલાં આપણે આ જે સંચો આવે એની અંદર થોડું હાથ પર તેલ લઈને અને આને એને આજુબાજુ અંદરથી લગાવી દઈશું, ગ્રીસ કરી દઈશું, જેથી અંદર આપણો લોટ સરસ ચોંટી જાય અંદર. અને જે આ જે જે સ્લાઇસ લેવાની છે એની પર આપણે થોડું તેલ લગાવી દઈશું અને અંદર મૂકી દઈશું. હવે આપણે અંદર સંચામાં લોટ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો એક સંચા જેટલું માપ હતું, આપણે દોઢ વાટકીનું માપ હતું, તો આપણે એક આખો સંચો ભરાઈ ગયો છે. હવે આપણે મશીનને વાંકી દઈશું, પણ એના નીચેના ભાગમાં પણ થોડું તેલ આમ આપણે ગ્રીસ કરી દઈશું અને પછી એને આપણે બંધ કરી દઈશું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે અંદર આપણે સંચાને ગોળ ગોળ ફેરવતા અંદર સેવ આપણે નાખી દઈશું. ગોળ ગોળ સેવ ફેરવતું જવાનું છે અને એનું જ્યારે આપણે સેવનું એન્ડિંગ આવી જાય ત્યાર પછી સંચો ઊંધો ફેરવી લેવાનો છે, એટલે આપણી સેવ બંધ થઈ જશે પડતી. અંદર બબલ્સ બને છે, જ્યારે એ બબલ્સ બનતા બંધ થઈ જાય પછી આપણે એને ફેરવી લઈશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને એકથી બે મિનિટ સુધી આપણે આવી રીતના થવા દેવાનું છે. એકથી બે મિનિટ થઈ ગઈ છે, હવે એને આપણે ફેરવી લઈશું. બીજી બાજુ ફરતા શેકાતા એને વાર નહીં લાગે, ફટાફટ એ તૈયાર થઈ જશે. હવે આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈશું. એકદમ બજાર જેવી એકદમ ક્રિસ્પી સેવ આપણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. હજુ આ ઠંડી પડશે એટલે સરસ એકદમ ક્રન્ચી તૈયાર થઈ જશે. હવે ફરીથી બનાવી દઈશું. એકદમ ફટાફટ તૈયાર થઈ જશે અને બહારની લાવો એના કરતાં તમે ઘરે બનાવો તો છોકરોને હેલ્ધી નાસ્તો મળી રહે. બહારની તો કેવા તેલમાં તળતા હોય શું ખબર, પામોલી તેલ જ ઉપયોગ કરતા હોય છે. તો તમે એક વખત ઘરે આવી રીતના બનાવજો, એકદમ બજાર જેવી એકદમ ટેસ્ટી બનશે.
એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી આપણી ચણાના લોટની સેવ તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ પોચી અને એકદમ ક્રિસ્પી થઈ છે છે ને એકદમ બજાર કરતાં પણ હેલ્ધી અને એકદમ ક્રિસ્પી આપણી આ સેવ તૈયાર થઈ છે. મિક્સર બાઉલ લઈશું. હવે એને એ ચાળણી એક લેવાની છે અને આપણે એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને બીજો અડધો કપ એટલે કે દોઢ કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. સૌપ્રથમ પહેલાં આપણે લોટ ચાળી લઈશું. લોટ ચાળી લેવાથી એમાં હવાના કણ ભરાય છે અને આપણે જ્યારે પણ એની સેવ બનાવીશું તો એ સરસ એકદમ એમાં ગાંઠિયા બી નહીં પડે અને આપણે લોટ પણ સરસ બંધાઈ જશે. એટલે હંમેશા કોઈ પણ લોટ લો તો તમારે ચાળીને જ લેવાનો છે. તો આપણે આ જો દોઢ કપ જેટલો ચણાનો લોટ મેં લીધો છે એ આપણે સરસ ચરાઈ ગયો છે. હવે એક ચમચી જેટલો અજમો લેવાનો છે અને એને હાથથી મસળીને આપણે અંદર એડ કરી દઈશું અને એક પિંચ જેટલી હળદર કલર માટે અને એક નાની ટીસ્પૂન હિંગ એડ કરશું. હવે આ બધા મસાલા આપણે મિક્સ કરવાના છે. આપણે આ તીખી ગાંઠિયા સેવ બનાવવાની છે, એટલે હવે એમાં આપણે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરશું. એક મોટી ચમચી જેટલું આપણે કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે અને આ બધું આપણે મિક્સ કરી દઈશું. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એક મિક્સર જાર લેવાનું છે, એમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરશું આપણે. પાંચથી છ મોટી ચમચી જેટલું પાણી આપણે એડ કરશું, એટલે આશરે અડધી વાટકીથી થોડું ઓછું. ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. નોર્મલી જ્યારે આપણે તીખા ગાંઠિયા બનાવતા હોય છે તો એ કડક થઈ જાય છે, બહારથી પણ કડક ને અંદરથી પણ કડક થઈ જાય છે. તો આપણે આ એકદમ અલગ રીતથી બનાવવાના છે. તો અહીંયા મેં બે સ્પિંચ જેટલી મીઠા સોડા એટલે કે બેકિંગ સોડા લીધા છે, એ એડ કરશું. અને મીઠા સોડાને એક્ટિવેટ કરવા અંદર અડધા લીંબુનો રસ આપણે એડ કરશું, એટલે આશરે એક ચમચી જેટલો લીંબુનો રસ, જેથી આપણા ગાંઠિયા એકદમ સોફ્ટ બનશે અંદરથી અને બહારથી એકદમ ક્રિસ્પી. હવે આને ઢાંકીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોશો વ્હાઈટ કલરનું લિક્વિડ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ લોટમાં એડ કરીને એનો લોટ બાંધી દઈશું.
તમે જોઈ શકો છો, આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે આપણે થોડું હાથમાં તેલ લગાવી અને થોડો લોટને મસળી લઈશું, જેથી એકદમ સોફ્ટ લોટ આપણો તૈયાર થઈ જાય. બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ લોટને મસળી લેવાનો છે. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. એ સેવ પાડવાનો સંચો આવે છે એ લેવાનો છે. એમાં આપણે જે જારી મૂકવાની છે એ આપણે ગાંઠિયા સેવ બનાવવાની છે. તો આવી ત્રણ જારી હોય છે, એકદમ ઝીણી, મીડિયમ અને આ મોટી. તો આપણે હવે ગાંઠિયા સેવ બનાવવાના છે તીખા, એટલે આપણે આ મોટી સાઇઝની જારી લઈશું. હવે સંચાને આપણે અંદરથી પહેલાં તેલવાળું કરી દઈશું. અંદર તેલ લગાવી દેવાથી લોટ સરસ અંદર ચોંટતો નથી અને આપણે સરસ સેવો પડી જાય છે. જે એની આ જારી હોય છે એને પણ આપણે થોડું તેલ લગાવી દઈશું અને અંદર મૂકી દઈશું. અને જે સંચો બંધ કરવાનો એની ઉપર બી જે થોડું તેલ આમ લગાવી દેવાનું છે. હવે જે આ લોટ છે એ આપણે અંદર એડ કરી દઈશું અને આપણે સંચો બંધ કરી દઈશું. તો હવે આપણે સેવો એની વણી લઈશું. હવે ગેસ આપણું ગેસ પર મેં તેલ ચડાવી લીધું છે અને તેલ પણ થઈ ગયું છે. તો હવે આપણે સેવ પાડી લઈશું. તો છેવાડેથી લઈને વચ્ચે સુધી એ રીતના આપણે સેવો પાડી લેવાની છે. અંદર ગોલ ગોલ સંચો ફેરવતા પછી જ્યારે આપણે ગોલ આમ રાઉન્ડ સરસ ફરી જાય, આપણે સેવનું એન્ડિંગ આવી જાય, પછી આપણે એને ઉલટો ફેરવવાનો છે, જેથી આપણી સેવ અંદર પડી જશે. અને આપણે આ રીતના કટ કરી દઈશું અને આને બેથી પાંચ મિનિટ સુધી તળાવવા દઈશું. એના બબલ્સ બનતા બંધ થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે, એટલે સરસ એ સારી રીતે અંદર તળાઈ જશે. સ્ટાર્ટિંગમાં આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે અને પછી એને મીડિયમ આંચ પર આપણે તળવા દેવાની છે. તમે જોઈ શકો છો, આપણા બબલ્સ બનતા પણ બંધ થઈ ગયા છે. એનો મતલબ કે આપણી આ સેવ તૈયાર થઈ ગઈ છે. તેને હવે આપણે કાઢી લઈશું.
હવે આ સેવ પર આપણે ઉપર થોડું સંચર પાવડર છાંટકી દઈશું એટલે એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બનશે આપણી. તો થોડું સંચર પાવડર આપણે એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી ગાંઠિયા સેવ, એકદમ તીખી ગાંઠિયા સેવ અને એકદમ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો. જો એ આપણે બનાવીશું ઘઉંના એક કપ લોટમાંથી બહુ જ બધી મસાલા પૂરી. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી, છોકરાઓના લંચ બોક્સમાં પણ ભરી અપાય એવો નાસ્તો આપણે આજે તૈયાર કરશું. અને આ વિડીયો તમે સ્કીપ કર્યા વગર અચૂકથી જોજો. તો ચાલો બનાવીએ. મસાલા પૂરી બનાવવા માટે આપણે અહીંયા એક કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે, જે મેં પહેલેથી જ ચાળીને લઈ લીધો છે. અડધા કપ જેટલી સોજી છે, જે પેલી ઝીણી આવે છે એ લેવાની છે. સોજી ઉમેરવાથી આપણી પૂરી એકદમ ખસ્તા ટાઈપની અને એકદમ કડક અને ક્રિસ્પી બનશે. હવે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું, અડધી ચમચી હળદર, એક ચમચી જેટલો આમચૂર પાવડર. આ પૂરી એકદમ ખાટી અને મીઠી એવી સરસ ટેસ્ટી બનશે. અને ખટાશને બેલેન્સ કરવા એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે મેં. એક ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો અજમો, એને આપણે મસળીને એડ કરી દઈશું. એક ચમચી કસૂરી મેથી, આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું, જેથી લોટમાં બધા મસાલા મિક્સ થઈ જાય. આ એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી પૂરી બનશે. તમે આ છોકરાઓના નાસ્તામાં પણ, લંચ બોક્સમાં પણ ભરી શકો છો. છોકરાઓને ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે, ભાવશે. તમે એક વખત બનાવશો તો ઘડીએ ઘડીએ બનાવશો. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આમાં મોણ માટે અહીંયા મેં બે ચમચી જેટલું તેલ લીધું છે. તમે ઘી પણ લઈ શકો છો, પણ આપણે આ ખસ્તા પૂરી બનાવવાની છે તો તેલ જ સરસ લાગશે. હવે એને આપણે બરાબર મિક્સ કરી દઈએ બધું. તમે આમ કરી આમ મુઠ્ઠી વાળી શકો તો આવી રીતના આમ પડ બનવું જોઈએ. જો આવી રીતના બરાબર હશે તો પરફેક્ટ તેલનું મોણ આપણે નાખ્યું છે. જો તમને ઓછું લાગે તો તમે ઉપરથી એડ કરી શકો છો. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે એનો કઠણ લોટ બાંધવાનો છે. ઢીલો આપણે લોટ બાંધવાનો નથી, નહીં તો આપણે પૂરી કડક નહીં બને, એકદમ ક્રિસ્પી ખસ્તા ટાઈપ નહીં બને. એટલે થોડું થોડું પાણી એડ કરીને આપણે એક કઠણ લોટ બાંધી દઈશું. તમે જોઈ શકો છો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં, એવો આપણે આ લોટ બાંધવાનો છે. ભાખરીનો કે પૂરીનો બાંધતા હોય એ રીતે બાંધવાનો છે. હવે આને આપણે ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપશું, જેથી અંદર આપણે સોજી ઉમેરેલો છે એ થોડો ફૂલશે અને સરસ આપણો લોટ પરફેક્ટ બંધાઈ જશે. હવે દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું લોટને. હવે થોડી આમ મસળી લઈશું આપણે.
હવે આપણે લોટને લુવા બનાવી દઈશું. આ રીતના આમ લુવો બનાવી દઈશું અને બાકીના લોટને હમણાં આપણે ઢાંકી દઈશું. હવે આને તમે આજની વેલણ પર પણ વણી શકો છો, પણ હું અહીંયા આને મોટી પૂરી વણવાની છે એટલે હું આને નીચે પ્લેટફોર્મ પર જ કરી લઉં છું. મેં એકદમ સરસ ક્લીન કરી દીધું છે પ્લેટફોર્મ અને ઉપર થોડું તેલ આમ ચોપડી દીધું જેથી ચોંટી ન જાય. અને થોડું આપણે વેલણ પર પણ લગાવી દઈશું. હવે આપણે આની મોટી રોટલી વણી લઈશું, પતલી. આપણે પતલી રોટલી જ વણવાની છે, બહુ જાડું એનું પડ નથી રાખવાનું. તો મેં અહીંયા રોટલી વણી લીધી છે. હવે આપણે કંઈક ઢક્કન કે નાની વાટકી હોય એનું માપ લઈને આપણે પરફેક્ટ પૂરીનો શેપ આપણે આપી દઈશું. તો આપણે આવી રીતના એને કટ કરી દઈશું. હવે આપણે વધારાનો જે લોટ હોય એ કાઢી લઈશું અને આ વધારાના લોટને પણ પાછું લૂ બનાવીને એની ફરી પૂરી આપણે વણી લઈશું. હવે આપણે આ બધી પૂરી એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો એનું મેં કેટલી થીક રાખી છે કે કેટલી પતલી રાખી, આ રીતનું એનું માપ લેવાનું છે. હવે આપણે બધી પ્લેટમાં લઈ લઈશું બધી. હવે આને ફ્રોકની મદદથી કાના પાડી દઈશું, જેથી આપણી એકદમ કડક અને ફરસી પૂરી તૈયાર થઈ જાય. હવે આપણે આને તળી લઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે સ્લો ફ્લેમ પર, મીડિયમ ફ્લેમ પર જ આપણે આ પૂરી તળવાની છે. બહુ હાઈ ફ્લેમ નહીં રાખવાનું, બહુ તેલ ગરમ નથી થવા દેવાનું. મીડિયમ ગરમ થાય એટલે આપણે અંદર પૂરી એડ કરી દઈશું, જેથી આપણી સરસ પૂરી એકદમ ક્રિસ્પી અને સારી રીતે ફ્રાય થઈ જશે. મેં અહીં ત્રણ જ પૂરી એડ કરી છે, બહુ એક સામટી બધી એડ નથી કરવાની, થોડી થોડી કરીને આપણે એને ફ્રાય કરી દઈશું. હવે આંચને હું થોડું મીડિયમ સ્લો કરીશ. આ બધા બબલ્સ બનતા બંધ થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે ધીમા ગેસ પર જ. જો ફાસ્ટ ગેસ રાખશું તો એ બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. એટલે હંમેશા જ્યારે આ ક્રિસ્પી પૂરી આપણે તમે બનાવતા હોય મસાલા પૂરી, તો એનો ગેસ તમારે થોડો સ્લો રાખવાનો છે.
પછી જ્યારે આ પૂરી ઉપર આવી જાય પછી એને આપણે આમ ફેરવી લઈશું. અને આમ ઝારાની મદદથી આમ એને આપણે આમ દબાવતા દબાવતા આપણે ફ્રાય કરી લઈશું. હવે બબલ્સ બનતા બંધ થઈ ગયા છે, તો આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે એમને આપણે કાઢી લઈશું. તૈયાર છે આપણી આ મસાલા પૂરી, એકદમ ક્રિસ્પી અને એકદમ બિસ્કિટ જેવી કડક અને ક્રિસ્પી બની છે. હું તમને આ એકદમ ક્રિસ્પી અને પોચી અને સરસ મસ્ત મસાલા પૂરી તૈયાર છે આપણી. જો તમને મારી આ રેસિપીનો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો અને મારા વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલ, રિલેટિવમાં શેર કરજો અને મારી ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.